SpaceX અને ટેસ્લા બાદ Elon Musk વધુ એક કંપની પોતાના સંશોધનના કારણે ચર્ચાનો વિષય બની છે. મસ્કની બ્રેઇન ચિપ કંપની ન્યુરાલિંક માનવ મસ્તિષ્કમાં ચિપ લગાવવાનું સફળ થઈ છે. જેમાં મસ્તિષ્કમાં ચિપ લગાવવામાં આવી હતી તેઓ સ્વસ્થ થઈ રહ્યા છે અને મસ્કે કહ્યું હતું કે જો પરિણામ અપેક્ષા મુજબ રહેશે તો આ ચિપ દ્વારા માનવ મસ્તિષ્ક કોમ્પ્યુટરાઇઝ અને મોબાઈલને ઓપરેટ કરી શકશે, અંધ લોકો પણ જોઈ શકશે અને માનવ મસ્તિષ્ક તે તમામ કામ કરી શકશે જે હાથ અને પગ દ્વારા કરવામાં આવે છે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.